નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. પગાર ધોરણ પણ મિત્રો સારું છે. મિત્રો, સંપૂર્ણ અરજી કઈ રીતે કરવી તેની માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો હિન્દુજા ફાઇનાન્સમાં બમ્પર ભરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં મિત્રો કોઈપણ અરજી ફી વગર ભરતીનું સિલેક્શન થશે. મિત્રો, કોઈપણ પરીક્ષા વગર, એટલે કે મિત્રો ઇન્ટરવ્યૂ દ્વારા તમારા ભરતીનું સિલેક્શન થશે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે. મિત્રો, 2,75,000 સુધીનું ઇન્સેન્ટિવ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, છેલ્લી તારીખ મિત્રો ખૂબ નજીક છે, ફટાફટ અરજી કરો અને અહીંયા ક્લિક કરો. મિત્રો, એ નોકરીના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીનું આયોજન અમદાવાદ, હિંમતનગર, કલોલ, મહેસાણા, નિકોલ, પાલનપુર, સાણંદ, આણંદ, નડિયાદ, વડોદરા, અંકલેશ્વર, રાજપીપળી, વાપી, વ્યારા, નવસારી, ભુજ, ગાંધીધામ, જામનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, મહુવા અને સુરેન્દ્રનગર કેન્દ્ર પર આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો કોઈપણ અરજી ફી વગર અને કોઈપણ પરીક્ષા વગર તમારા ભરતીનું સિલેક્શન થશે. અને મિત્રો, હિન્દુજા ફાઇનાન્સ.com વેબસાઇટ પર જઈને મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.